પાલનપુરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર સદભાવના ગ્રુપ દ્વારા વધુ એક સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરાઈ છે. દેવ દિવાળીથી સદભાવના ગ્રુપ દ્વારા પાલનપુરમાં ભોજન રથનો શુભારંભ કરાયો હતો, જે ભોજન રથ જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ બન્યો છે. પાલનપુરમાં સદભાવના ગ્રુપ દ્વારા દેવ દિવાળીના શુભ દિને અન્નપૂર્ણા ભોજન રથનો શુભારંભ કરાયો હતો, જે ભોજન રથ દ્વારા જરૂરિયાતમંદ લોકોને કઢી ખીચડીનું શુદ્ધ અને સાત્વિક ભોજન પૂરું પાડવામાં આવે છે. પાલનપુર શહેરના શ્રમજીવી સહિતના વિવિધ વિસ્તારોમાં ફરીને ભોજન રથ લોકોની ભૂખ સંતોષી રહ્યો છે. શહેરના ડોક્ટર હાઉસમાં કે જ્યાં પરપ્રાંતીય દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યાં પણ ભોજન રથ કઢી ખીચડી પીરસી રહ્યો છે, જે દર્દીઓ અને તેમના સગાઓ માટે આશીર્વાદરૂપ બની રહ્યો છે.
સદભાવના ગ્રુપ ટ્રસ્ટ તરફથી શરૂ કરેલો દેવ દિવાળીના પાવન દિવસે ભોજન રથ, તમે જોઈ શકો છો કે આ ડૉક્ટર હાઉસ એરિયામાં અને આ ડૉક્ટર હાઉસ એરિયામાં લગભગ સાડા ત્રણસોથી વધારે ડૉક્ટરોના દવાખાના અહીંયા છે અને એમાંય ખાસ કરીને દવાખાને આવેલો કોઈ અહીંયા ચેકઅપ માટે સવારે દસ સાડા દસે આવ્યો હોય અને એને બધા ચેકઅપ કરાવતા, ડૉક્ટરને ચેક કરાવતા બપોરે બે અઢી વાગ્યા હોય અને એને કોઈ જ જમવાનું કંઈ જ ઠેકાણું અહીંયા હોતું નથી. આવા લોકો માટે ખાસ આશીર્વાદરૂપ આ રથ બની રહ્યો છે અને એમને આનંદ થાય છે. અને ખાસ આનંદની વાત એ પણ છે કે લોકોને શુદ્ધ અને પૌષ્ટિક કઢી ખીચડીનો આહાર મળી રહે છે, લોકો પ્રેમથી જમે છે. અને ખાસ એ પણ જણાવતા આનંદ થાય છે કે દાતાઓના સહયોગથી યુવાનો પોતાના જન્મદિવસ નિમિત્તે, કોઈ તિથિ ભોજન નિમિત્તે પણ ભોજન આપી, ભોજનમાં સહયોગ આપી અને આવા જરૂરિયાતમંદ લોકોને જમાડવાના સદકાર્યમાં સહભાગી થઈ રહ્યા છે.
જોકે ભૂખ્યા લોકોને પૌષ્ટિક અને સાત્વિક ભોજન પૂરું પડતા અન્નપૂર્ણા ભોજન રથના સદભાવના ગ્રુપના સેવાકીય અભિગમને લોકોએ પણ બિરદાવ્યો હતો.
सदभावना ग्रुप की ओर से जो भोजन वितरित किया जा रहा है बहुत ही स्वादिष्ट भोजन है और आमजन के लिए बहुत अच्छा संदेश है ये कि भी जो गरीब लोग हैं उनको कम मूल्य के अंदर भी ये भोजन है वो प्राप्त हो रहा है। तो इसके लिए मैं रानीवाड़ा से अर्जुन राम यहाँ आया हुआ हूँ। मैंने भी इनका भोजन का स्वाद चखा, बड़ा ही लजीज लगा। इसके लिए ग्रुप को मैं बहुत बहुत धन्यवाद और बधाई देता हूँ। बस लजीज लगा स्वाद बहुत ही अच्छा।
અમને સદભાવના ગ્રુપના રથમાંથી કઢી ખીચડી સરસ જમવાનું મળી રહે છે અને આજુબાજુ કોઈ બી વ્યક્તિને જમવું હોય તો ત્યાં આવીને જમી શકે છે. બહુ સરસ મજા આવે એવી વસ્તુ છે. સરસ, બહુ બેસ્ટ લાગે છે. આજુબાજુ દરેક કોઈ બી વ્યક્તિ જમી શકે, નિઃશુલ્ક સેવા છે.